મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિક્રમ ઠાકોરની નવી મૂવી વિક્રમ નંબર 1 વિશે, જેનું ટાઇટલ પહેલાં વિક્રમ રાજા હતું, બટ ચેન્જ કરીને વિક્રમ નંબર 1 કરી દેવામાં આવ્યું હતું. તો ટ્રેલર જ્યારે આવ્યું હતું ત્યારે જ ગુસબમ્પ આવી ગયા હતા અને હવે આ મૂવી થિયેટરમાં બી રિલીઝ થઈ ગઈ છે. મૂવીનું બજેટ 1.5 કરોડ હતું. જીતુ પંડ્યા ડાયરેક્ટર હતા. તો મૂવી આ વખતે બહુ સારી રીતે પ્રેઝન્ટેશન કરવામાં આવી છે. વિક્રમ ઠાકોર એવું કહીએ તો આ મૂવી ખેડૂત રક્ષક 2 જેવી બી કહી શકીએ છીએ, કેમ કે એવી રીતે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે. ખેતરના વિશે લડત કરવામાં આવી છે અને ગામની અંદર જે થઈ રહેલા અત્યાચારો છે એના વિરુદ્ધ ફરિયાદો, અને જે ગુરુ પટેલ છે વિલનમાં બતાવવામાં આવે છે, જે કંપનીના મેનેજર હોય છે અને એ આ ગામની અંદર કંપની ઊભી કરવા માગે છે, એવી રીતે આખી સ્ટોરી આ કરવામાં આવી છે. તો અને આ વખતે મેં સ્ટોરી રિવીલ નહીં કરી શકું, તમે થિયેટરમાં જઈને જોઈ લેજો. સ્ટોરીની અંદર મતલબ દેખવા જઈએ તો વિક્રમ ઠાકોરે આ વખતે પોતાને પાર કરી દીધો છે. મતલબ પહેલી વાર આપણને કંઈ નવું જોવા મળ્યું છે. જેમ કે પહેલાં આ વિક્રમ ઠાકોર પોતે બાપ બન્યા હોય અને દીકરાનો પોતે રોલ કર્યા હોય, એ આ પહેલી વાર કરવામાં આવ્યું છે. દરેક મૂવીમાં ડબલ રોલ હોય જ છે, બટ આ વખતે કંઈ નવું કરવામાં આવ્યું છે. વિક્રમ ઠાકોરના expression, royal look, simply mind blowing, બધું જ. ફાઇટ સીન આ વખતે તો એનિમલ જે બોલિવૂડ કરે છે એવી રીતે જ ગુજરાતીમાં બી કરીને બતાવ્યું છે. મતલબ જીતુ પંડ્યા ડાયરેક્શન બહુ જ સારી રીતે કર્યું છે. મતલબ વીએફએક્સ, ગ્રાફિક્સ બધું સારી રીતે આ વખતે કર્યું છે. જે થિયેટરમાં આ વખતે જે બધું દેખાડવામાં આવે છે, ફાઇટિંગ સીન્સ, સોંગ્સ, મ્યુઝિક બધું જ આ વખતે સારી રીતે કરવામાં આવ્યું છે. અને જે ઇમોશન સીન્સ છે એ બી જોરદાર કરવામાં આવ્યા છે. અને જે હિરોઈનનું જે લુક છે અને એનો જે ઇનોસન્ટ લુક છે, એક્ટિંગ એ બી આને સારી રીતે કર્યું છે. તો ડાયરેક્ટર જીતુ પંડ્યાએ આ વખતે ગ્રાન્ડ લુક આપ્યો છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક એકદમ એનર્જેટિક આપ્યું છે. સોંગ તો ઓલરેડી ટ્રેન્ડમાં છે. કેમેરા વર્ક સિનેમેટિક ફીલ આપે છે. દરેક ફ્રેમમાં ડિટેલિંગ છે. એડિટિંગ પણ ટાઈટ છે. સ્ક્રીન પ્લે જોરદાર છે. સ્ટોરી ટેલિંગ એવું લાગતું જ નથી કે સ્ટોરીમાં બોર થઈ જવાય. આખી સ્ટોરી પૂરી થઈ જાય છે ઇન્ટરવલ એના પછી તો બી પૂરું આખું મૂવીની અંદર એંગેજ થઈ જાય છે લોકો. ફિલ્મના કેટલાક ડાયલોગ છે તે બી બહુ જોરદાર છે. જે વિક્રમ ઠાકોર પોતે અને એમના બાપનો જે રોલ છે એની અંદર બી જે મારી રહ્યા છે એના ડાયલોગ બી એક જોરદાર ડાયલોગ બનાવવામાં આવે છે. એટલે માત્ર એક્શન નહીં, બટ પરિવાર, પ્રેમ, બલિદાન બધું જ આ મૂવીની અંદર કરવામાં આવ્યું છે, જે વિક્રમ રાજા પોતે કરી રહ્યા છે. થિયેટરમાં ઓડિયન્સ લિટરલી ગુસબમ્પ આવી ગયા છે ઓડિયન્સને, અને જે રાડો પાડી રહ્યા છે ઓડિયન્સ એ તો પહેલેથી વિક્રમ ઠાકોરની બધી મૂવીમાં એ લોકો પાડે જ છે. તો આ મૂવી આપણને પ્રાઉડ ફીલ કરાવે છે. તો અગર તમે આ મૂવી જોશો તો તમને બી સારી જ લાગશે. તો આજે રિલીઝ થઈ ગઈ છે, તો મેં આ મૂવીને 5માંથી 4.5 સ્ટાર રેટિંગ કરવામાં આપીશ. તો તમને આ મૂવી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવજો, અને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમને વિક્રમ ઠાકોર અને ગુજરાતી મૂવી અને હિન્દી મૂવીના રિવ્યૂ રિલેટેડ ઇન્ફોર્મેશન મળશે.